નિલેશ કુંભાણીનું શું થશે? અગિયાર વાગે ખબર પડી જશે, જ્યારે ચુકાદો આવશે તેમનું ફોર્મ રદ થશે કે પછી માન્ય ગણવામાં આવશે, તેને લઈને અટકળો ઘણી બધી સેવવામાં આવી રહી છે, કારણ કે ટેકેદાર નો કોન્ટેક્ટ થયો છે તેવી વાત સામે આવી છે, પરંતુ ટેકેદાર હજુ સુધી કલેક્ટર કચેરીએ પહોંચ્યા નથી. એ ટેકેદાર કે જેના થકી નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે માન્ય ગણવામાં આવશે, એ ટેકેદાર હજુ સુધી કલેક્ટર કચેરીએ પહોંચ્યા નથી. પરંતુ ચોક્કસપણે નિલેશ કુંભાણીએ એ આશા વ્યક્ત કરી છે કે કોન્ટેક્ટ તેમનો થઈ ગયો છે. ગઈકાલે જે આરોપ લગાવવામાં આવી રહ્યા હતા કે અપહરણ થયું છે, તેમાંથી એક જે ટેકેદાર છે તેમની સાથે વાતચીત થઈ છે અને તે કલેક્ટર ઓફિસ આવશે તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. મનીષ પરમાર સતત અમારી સાથે જોડાયેલા છે. મનીષ, ગઈકાલે જે આરોપ લગાવવામાં આવ્યા હતા અપહરણના, તે બાદ કોન્ટેક્ટ તો ચોક્કસપણે એક ટેકેદારનો થયો છે, પરંતુ હજુ સુધી એ ટેકેદાર કલેક્ટર ઓફિસ સુધી નથી પહોંચ્યા. તેને લઈને હવે અટકળો જોવા મળી રહી છે કે આખરે નિલેશ કુંભાણીનું થશે શું?
જી બિલકુલ, વાત કરીએ તો જે નિલેશ કુંભાણીના ફોર્મને લઈને જે સસ્પેન્ડ છે તે હજી પણ યથાવત છે, કારણ કે ગત રોજ એવી વાત હતી કે જે ત્રણ ઠેકેદાર છે તેમનું અપહરણ થયું છે, આવી પોલીસ કમિશનરમાં અરજી પર કરવામાં આવી હતી અને ખુદ નિલેશ કુંભાણી છે તે કાર્યવાહી થાય એના માટે ઉમરા પોલીસ સ્ટેશન ગયા હતા. હવે ત્રણ ઠેકેદારમાંથી એક પણ ઠેકેદાર અહીં નથી, કારણ કે જે સમય આપવામાં આવ્યો હતો નવ ને વીસ થઈ ગયો છે, નવ વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો પણ એક પણ ઠેકેદાર હજી હાજર નથી. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા મુજબ તેમના બનેવી છે તે સંપર્કમાં આવ્યા હતા અને બનેવી આવવાના છે, પરંતુ તેમના બનેવી પણ છે તે અત્યારે આ જે કલેક્ટર ઓફિસ છે ત્યાં આગળ આવી પહોંચ્યા નથી. એટલે સવાલ અહીં ઊભા થાય છે, સસ્પેન્ડ અહીંયા હજી છે યથાવત છે કે કારણ કે જે ત્રણ ટેકેદાર હોય તેમાંથી એક પણ ટેકેદાર જો આવીને રજૂઆત કરે કે તેમની આ સહી છે એ સાચી છે અને ટેકેદાર તરીકે તેમણે જ આ ફોર્મ ભર્યું છે તો જે તેમનું જે ફોર્મ છે તે માન્ય રાખવામાં આવશે. પરંતુ નવ વાગ્યાના સમયે જે કહેવાય કે હાજર રહેવાનું હતું અને હવે નવ વાગ્યાને વીસ મિનિટને આસપાસ સમય થયો છે, એક પણ ટેકેદાર હજી અહીં આવી પહોંચ્યો નથી. જ્યારે લીગલ સેલના ભાજપના જે એડવોકેટ છે તેમને પૂછવામાં આવ્યું હતું તમામ મામલે કે આ સહી તમામ ખોટી કઈ રીતના છે, ટેકેદાર ખોટા છે તે તમે કઈ રીતના કહી શકો? ત્યારે ભાજપના જે લીગલ સેલના એડવોકેટ છે તેમણે જણાવ્યું હતું કે તેમણે આ પ્રકારની કોઈ રજૂઆત નથી કરી, પરંતુ ટેકેદાર ખુદ અહીં આવ્યા હતા અને કલેક્ટરને તેમણે રજૂઆત કરી હતી કે આ જે ટેકેદાર તરીકે તેમનું નામ દર્શાવવામાં આવ્યું છે, ટેકેદાર તરીકે તેમની સાઇન કરવામાં આવી છે, તે આ પ્રકારની કોઈ પણ સાઇન છે તેમણે નથી કરી, આ તમામ સાઇન ખોટી છે. એટલે ત્યારબાદ જે કહેવાય કે કલેક્ટરે જે નિલેશ કુંભાણીને બોલાવીને નોટિસ આપી હતી અને કીધું કે કહ્યું હતું કે તે રજૂઆત કરે કે આ સાઇન છે તે કોની છે અને ખોટી છે તો કઈ રીતના આ રીતના જે કહેવાય કે સાઇન કરવામાં આવી હતી. હાલ તમામ મામલે જે કહેવાય કે જે સસ્પેન્ડ છે તે યથાવત છે અને હવે અત્યારે સુનાવણી ચાલી રહી છે. કલેક્ટર ઓફિસની અંદર જે આ ફોર્મ છે તેની ચકાસણી ચાલી રહી છે. ફોર્મના જે વાત કરીએ તો કલેક્ટરે જે રીતના એમને એક દિવસનો સમય આપ્યો હતો કે એક દિવસની અંદર આ જે ત્રણ ટેકેદાર છે ત્રણમાંથી એક જણનો સંપર્ક કરે, કોઈ પણ એક જણ જો આવીને કહેશે કે આ તેમની સાઈન સાચી છે અને તો આ જે ફોર્મ છે તે માન્ય રહેશે. પરંતુ નવ વાગ્યાના ઉપરનો જે સમય આપવામાં આવ્યો હતો અને અત્યારે નવ વાગ્યાને બાવીસ મિનિટનો સમય થયો છે, એક પણ ટેકેદાર હજી દેખાઈ નથી રહ્યો. માત્ર ને માત્ર બંદેવ જે કહેવાય કે પક્ષના જે વકીલો છે, લીગલ એડવાઇઝર છે તે અત્યારે હાજર રહી છે અને હવે ત્યાં આગળ રજૂઆત કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે કયા પ્રકારની રજૂઆત કરવામાં આવે છે, કારણ કે જે ટેકેદારનું નામ લેવામાં આવ્યું તે ટેકેદારની સાઇન ખોટી છે, ટેકેદારે સાઇન નથી કરી, આવી રજૂઆત ખુદ ટેકેદારે કરી છે તેવું જે ભાજપના લીગલ એડવોકેટ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે અને હવે કહેવાય કે સુનાવણી થઈ રહી છે. જી
મનીષ, ચોક્કસપણે અને અહીંયા નિલેશ કુંભાણીનો જો કોઈ ટેકેદાર નથી આવતા તો ડમી ઉમેદવાર માટે પણ એ જ ટેકેદારો માટેની એ જ અરજી કરાય છે કે આ સાઇન પણ ડમી ઉમેદવારમાં મેં નથી કરી, તો સીધે સીધું કોંગ્રેસનું પત્તું જ અહીં સુરતમાંથી કપાઈ જશે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, જો ફોર્મ માન્ય નથી ગણાતું તો.
જી બિલકુલ, વાત કરીએ તો જે ડમી ઉમેદવાર છે તે ડમી ઉમેદવાર પણ ક્યાંક ને ક્યાંક સંપર્ક વિહોણા છે તેવું ભાજપ તરફથી જણાવવા મળ્યું હતું કે ડમી ઉમેદવાર છે તે પણ દેખાયા નહીં હતા. એટલે જો આ જે ટેકેદાર પોતે નહીં કહે કે તેમણે આ સહી છે, એક પણ ટેકેદાર આવે અને જે કહેવાય કે રજૂઆત નહીં કરે કે કઈ કે આ તેમની સહી સાચી છે, તો ઓટોમેટિકલી જે કહેવાય કે જે નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે રદ થઈ શકે છે. તેમને રજૂઆત માટે ચોવીસ કલાકનો સમય આપવામાં આવ્યો હતો કે ત્રણમાંથી કોઈ પણ એક ટેકેદાર અહીંયા આવે ને તે રજૂઆત કરે કે આ સાચે સાચી જે જે તેમની જે ટેકેદાર તરીકે ફોર્મ ભર્યું છે તે સાચું છે. ત્યારબાદ જો અગર એ નથી આવતા તો ડમી ઉમેદવારનો ચાન્સ રહે છે. ડમી ઉમેદવાર તરીકે જેમને ફોર્મ ભર્યું છે તેમને જે ચાન્સ મળે છે કે તેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે જે સિલેક્શન થવાનું હોય છે તે થઈ જાય છે. પરંતુ ડમી ઉમેદવાર પણ ક્યાંક ને ક્યાંક સંપર્ક વિહોણા છે. એટલે જે ત્રણ ટેકેદાર અને જે ડમી ઉમેદવાર તરીકે જે ફોર્મ ભર્યા હતા તે ડમી ઉમેદવાર પણ અત્યારે સંપર્કમાં નથી. એટલે કહેવાય કે નિલેશ કુંભાણીનું તો પટ્ટું કપાશે જ, પણ સુરત લોકસભાથી કોંગ્રેસનું જે પટ્ટું છે તે પણ કપાશે. જી.
જી મનીષ, બનેલા રહેજો અમારી સાથે.